વાત કરીએ કચ્છની. કચ્છના નખત્રાણાની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કચ્છના નખત્રાણામાં વરસ્યો ધોધમાર વરસાદ. અહીં અનેક સ્થળે પાણી ભરાઈ ગયા. ગાજવીજ સાથે વરસાદ વરસ્યો કચ્છના નખત્રાણામાં. ભચાઉ, નખત્રાણા અને અબડાસાની અંદર માવઠું. વીજળીના કડાકા સાથે વરસાદ પડતા કેરીના પાકને પણ નુકસાનની ભીતિ. તો કચ્છના નખત્રાણાના દ્રશ્યો, ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો કચ્છના નખત્રાણામાં. અનેક સ્થળો ઉપર પાણી ભરાઈ ગયું. ભચાઉ, નખત્રાણા અને અબડાસાની અંદર પણ કમોસમી વરસાદ. વીજળીના કડાકા સાથે વરસાદ વરસતા અહીં પણ કેરીના પાકને ભારે નુકસાન. તો કચ્છના નખત્રાણામાં વરસી રહ્યો છે ભારે વરસાદ. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર તોફાની વરસાદ વરસી રહ્યો છે. ભચાઉ, નખત્રાણા, અબડાસાની અંદર કમોસમી વરસાદ અને રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. જોઈ શકાય છે આ રસ્તાની સ્થિતિ. કચ્છમાં ધોધમાર વરસાદ વરસ્યો, અનેક સ્થળો ઉપર આ રીતે પાણી ભરાઈ ગયું છે. ભચાઉ, નખત્રાણા, અબડાસા આ તમામ વિસ્તારોમાં વરસાદ છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હર્ષદ ફોન લાઈનથી જોડાયા છે. જી હર્ષદ, કચ્છમાં ક્યાં ક્યાં વરસાદ છે, શું સ્થિતિ?
કચ્છમાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો છે. નખત્રાણામાં ધોધમાર વરસાદ જે છે નોંધાયો છે. ચાર થી છ વાગ્યા સુધીમાં તેત્રીસ એમએમ વરસાદ જે છે તે નોંધાયો છે. ભારે પવનના કારણે વરસાદ જે છે પડ્યો છે, જેના કારણે રસ્તાઓ જે છે તે હાલ રસ્તા ઉપર પાણી આવી જતા વાહન વ્યવહાર જે છે તે ખોરવાયો છે. ખાસ વાત કરીએ તો ખેડૂતોની, તો ખેડૂતોના ખેતરોમાં પણ પાણી ભરાયેલા દ્રશ્યો સામે આવ્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો ભારે પવનના કારણે કેરીના પાક જે છે તે ડ્રોપિંગ થતા ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ પણ છે. જી.
જી આભાર હર્ષદ તમામ જાણકારી આપવા માટે. તો જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર રસ્તા ઉપર પાણી ભરાઈ ચૂક્યા છે. કચ્છના આ દ્રશ્યો છે. કમોસમી વરસાદ જે રીતે અહીં ખાબક્યો છે, ભારે પવન સાથે વીજળીના કડાકા ભડાકા સાથે અહીં ભારે વરસાદ ખાબક્યો. નખત્રાણાના ખેડૂત શાંતિભાઈ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. જી શાંતિભાઈ, નખત્રાણાની અંદર કેવો વરસાદ વરસ્યો છે અને ખાસ કરીને પાકને કેટલું નુકસાન?
વરસાદ તો બહુ અતિ હતો, પણ હવે એની સાથે પવન બહુ વધારે હતો એટલે નુકસાન બહુ ઘણું થયું છે. અત્યારે જે મગફળીઓ ઉખડેલી છે તેમાં નુકસાન છે. બીજું બાગાયતી પાક જેમ કે કેસર કેરીનો પાક તૈયાર છે એનામાં પણ અત્યારે નુકસાનીનું બહુ પ્રમાણ છે. એની સાથે વૃક્ષો પણ ધરાશાયી થયા છે.
જી, આસપાસના કેટલા ગામોની અંદર વરસાદ થયો છે શાંતિભાઈ?
આજ પણ નખત્રાણા તાલુકામાં, નલિયામાં, અબડાસામાં બધે થયો છે, પણ નખત્રાણામાં સમજી લો ને કોટડા, નખત્રાણા, અંગિયા, વિરાણી, રામપર, દેવપર આજુબાજુ બધા ગામોમાં વરસાદ છે જ.
જી, કયા કયા પાકને નુકસાન થયું છે ખાસ કરીને કચ્છમાં?
મેન તો મગફળી અને કેસર આંબાને.
જી જી આભાર શાંતિભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે.